નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉપલેટાથી. અમરેલીમાં પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું, જેને લઈને રાજકારણ ગરમાયું. અમરેલીમાં પાટીદાર યુવતીનું બોગસ લેટર પેડ કાંડમાં સરઘસ કાઢવામાં આવતા રાજકારણ ગરમાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સીપીએમ પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમરેલીની પાટીદાર યુવતીનું અમરેલી પોલીસે કાઢેલ સરઘસ બાબતે રોષ ફાટી નીકળ્યો. સરઘસ કાઢનાર પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું ધારાસભ્ય પદ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. ભાજપના અંદર અંદરના વિખવાદને કારણે લેટર વાયરલ થયો અને ટાઈપિસ્ટ પાયલ પટેલ નામની યુવતી પર અમરેલી પોલીસે ગુનો દાખલ કરી અને યુવતીનું સરઘસ કાઢ્યું હતું. પાટીદાર યુવતીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. યુવતીને ન્યાય આપવાની પણ કરાઈ માંગ. Bureau report, Diu twenty four seven news, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ઇન્ડિયા ગઠબંધનના પક્ષનો એક આગેવાન છું. આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલીની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના આંતરિક ડખાઓ અને આંતરિક સાઠમારીઓને કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદનીય છે અને લોકશાહીને લીરે લીરા ઉડાડ્યા એવું અમે માનીએ છીએ. આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ, એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે, ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે, ત્યારે માનનીય આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે, પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે. બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડખામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે, માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલે હજી અમે માનની આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદનપત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કંઈ અધિકારીઓએ આ કાર્યવાહીઓ પોલીસ તંત્રએ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.